અમેરિકામાંથી અત્યારે હાલ ગેરકાયદેસર રીતે રહેતા ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે અને બીજી બાજુ લગભગ કેનેડામાં પણ 7,000 ભારતીય વિદ્યાર્થીઓ છે જે લોકોના સ્ટુડન્ટ વિઝા ઉપર જોખમ આવીને ઊભું છે, એટલે કે એ લોકોને પણ હવે પોતાના વતન પાછું જવું પડે તેવી શક્યતાઓ સર્જાય છે. પરંતુ આજે આપણે વાત કરીશું કે કેમ આવી શક્યતાઓ સર્જાય છે, આની પાછળ કયા એવા મહત્વના પહેલું રહેલા છે, આજે તેના વિશે જ વિસ્તારપૂર્વક વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાંથી જેટલા પણ વિદ્યાર્થીઓ છે, ફક્ત ગુજરાત જ નહીં, આમ જોવા જઈએ તો ભારતમાંથી જેટલા પણ વિદ્યાર્થીઓ છે તે દરેક લોકો માટે પહેલી પ્રાયોરિટી Canada રહી છે. Canada એટલા માટે પણ કારણ કે અત્યાર સુધી લોકોમાં એક એવો ક્રેઝ રહેલો છે કે જો અમે લોકો Canada જઈશું તો જલ્દી સેટ થઈ જઈશું અને ત્યાં અમને નોકરી પણ સરળતાથી મળી રહેશે. પરંતુ છેલ્લા 5 વર્ષથી કેનેડાનો જે માહોલ છે તે બદલાયો છે અને ખાસ કરીને વિદ્યાર્થીઓ માટેનો આ જે માહોલ પહેલાં રહ્યો છે તે હવે રહ્યો નથી એવું પણ ક્યાંક કહી શકાય છે. જો છેલ્લા 5 વર્ષની સૌથી પહેલાં તો વાત કરવામાં આવે તો સૌથી પહેલાં એવું હતું કે જો તમે Canada જાઓ છો તો તમને તરત જ નોકરી મળી જાય છે ને ત્યાં જઈને તમે તમારું જીવન છે તેને સારી રીતે આરામદાયક રીતે વિતાવી શકો છો. પરંતુ જો અત્યારના સમયની વાત કરવામાં આવે ને ખાસ કરીને ડિપોર્ટેશનને લઈને વાત કરવામાં આવે તો હવે Canada પણ અમેરિકા જેટલું જ અઘરું બન્યું છે. આવું હું એટલા માટે પણ કહી રહી છું કારણ કે લગભગ 7,000 ભારતીય વિદ્યાર્થીઓના સ્ટુડન્ટ વિઝા છે તે કેન્સલ થવાની આરે આવીને ઊભા છે. એટલે કે જો તે કેન્સલ થઈ ગયા, તે રિજેક્ટ થઈ ગયા, તેનામાં કોઈ અપડેટ ન આવી તો ખાસ કરીને તે 7,000 ભારતીય વિદ્યાર્થીઓને પોતાના વતન ભારત પાછું આવવું પડશે અને એની સાથે બીજા જેટલા પણ વિદ્યાર્થીઓ છે તે લોકોને પણ ક્યાંક ને ક્યાંક આનો શિકાર છે, આનો ભોગ છે તે બનવું પડી શકે છે. આની પાછળના પહેલું, આની પાછળના કારણ કયા રહેલા છે, જો તેના વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને કેનેડામાં અત્યારે હાલ immigration ને લઈને નિયમો છે તે દિવસે ને દિવસે બદલતા જઈ રહ્યા છે. જે પ્રમાણે 5 વર્ષ પહેલાંના નિયમો હતા અને 5 વર્ષ બાદના નિયમો છે તેમાં આસમાન જમીનનો ફરક જોવા મળી રહ્યો છે. એટલે અત્યારે હાલ ભારતીય વિદ્યાર્થીઓ Canada જવા માટે એટલા બધા ઉત્સુક હોય છે અને જે પ્રમાણે સંખ્યા વધી રહી છે એ જ પ્રમાણને લઈને અત્યારે હાલ કેનેડામાં ઇમિગ્રન્ટ્સ અને immigration ને લઈને બંનેના જે નિયમો છે તેને બદલવામાં આવ્યા છે અને ખાસ કરીને ઇનલીગલ ઇમિગ્રન્ટ્સને લઈને જે નિયમો છે તેને વધારે ને વધારે મજબૂત કરવામાં આવ્યા છે. કારણ કે કોઈ પણ દેશ હોય તે ગેરકાયદેસર રીતે આવતા લોકોને ચલાવી ન જ લે અને જો ચલાવી લે તો પછી એની સામે કાયદેસરના કાર્યવાહી કરતા હોય છે. તેવું આપણે અમેરિકામાં પણ જોયું હતું, ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પણ એવી જ કોઈ કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ ખાસ કરીને હવે ક્યાંક આવી જ શક્યતાઓ, આવા જ અણસાર અને આવી જ સંભાવનાઓ કહી શકાય કે હવે કેનેડામાં પણ જોવા મળી રહી છે. એટલે કે Canada જતા પણ વિદ્યાર્થીઓ છે તે લોકોએ અત્યારે હાલ એક બાબતને ખાસ ધ્યાનમાં રાખવાની છે કે જો તમે લોકો Canada જઈ રહ્યા છો તો તમારા વિઝા, વર્ક પરમિટ તેની સાથે જે તે વસ્તુ હોય છે એને ક્લિયર રાખવી ખૂબ જરૂરી છે.
જો તમે સ્ટુડન્ટ વિઝા પર જઈ રહ્યા છો તો ખરેખર તમારા સ્ટુડન્ટ વિઝાનો જે સમય છે તે યોગ્ય છે કે કેમ? તેની સાથે એજન્ટોની જે છેતરપિંડી થતી હોય છે તે પણ દિવસે ને દિવસે વધી રહી છે. એટલે ખાસ કરીને તમે જે તે રીતે જતા હોય અને ખાસ કરીને જો તમે એજન્ટના થ્રુ જતા હોય તો તમારે ઘણી બધી બાબતો છે જેને પહેલાં તમારે ચેક કરી લેવી જોઈએ, જેથી કરીને કેનેડાથી તમારે ભારત પાછા આવવાનો વારો ન આવે. કારણ કે જે 7,000 વિદ્યાર્થીઓ છે તે લોકોની સાથે પણ કંઈક આડકતરી રીતે જોખમો ઊભા થયા હશે અથવા તો પછી તેમની સાથે પણ કંઈક એવી ઘટના બની હશે કે જેના કારણે તે લોકોના સ્ટુડન્ટ વિઝા છે તે રદ થવાના છે ઇમિગ્રેશનના નિયમો બદલવાને કારણે. એટલે ખાસ કરીને ઇમિગ્રેશનના જે તે નિયમો છે એની સાથે અપડેટ રહેવું ખૂબ જરૂરી છે અને જો તમે અપડેટ નથી તો એ નિયમોના હેઠળ જે તે વસ્તુ, જે તે ડોક્યુમેન્ટ જરૂરી હોય છે એ દરેક ડોક્યુમેન્ટને તમારે અપડેટ કરવા પણ હાલ એટલા જ જરૂરી બન્યા છે. એટલે ખાસ કરીને Canada જતા હોય તો આ દરેક બાબતનું ખાસ ધ્યાન રાખજો. તેની સાથે કેનેડામાં જો તમે વર્ક પરમિટને લઈને અપ્લાય કરવાના હોય તો એને લઈને જેટલા પણ નિયમો છે તેમાં પણ ક્યાંક ફેરબદલી સામે આવી છે, એટલે ખાસ કરીને એ નિયમો ઉપર પણ એકવાર નજર કરી લેજો. તેની સાથે જો તમારે કેનેડાથી ભારત પાછું ન આવવું હોય તો આગળ જે પ્રમાણે વાત કરીએ એ પ્રમાણે કે તમારે તેના નિયમો પ્રમાણે પોતાના ડોક્યુમેન્ટ છે તેને અપડેટ રાખવા ખૂબ જ જરૂરી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.